જે ક્લાસ 1 અધિકારીઓ દ્વારા ગઈકાલે કમિશનર સાહેબને પરિપત્ર આપવામાં આવ્યો અને ત્યારબાદ તેઓ માસ સીએલ પર ઉતર્યા છે. આ સમગ્ર વિષય અમને મીડિયા દ્વારા માહિતી મળી છે, આ વિષય જાણમાં આવ્યો છે. તે પછી ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે પ્રિન્ટ મીડિયા, તેના થકી અમને માહિતી મળી. ઓફિશિયલ અમને આ બાજુ ચૂંટાયેલી પાંખને કોઈ જ પ્રકારની જાણકારી આપવામાં આવેલ ન હતી. મીડિયા દ્વારા જાણ થતાં આજરોજ અમને જ્યારે આ માહિતી મળી છે ત્યારે હું બધા જ અધિકારીઓને, જો કોઈ પ્રોબ્લેમ હોય તો તેમના દ્વારા અમને જાણ કરવામાં આવી હોય તો ચોક્કસ વહીવટી પાંખ અને ચૂંટાયેલી પાંખ સાથે બેસી અને જે તે પ્રશ્ન, એમનો જે પણ પ્રશ્ન હોય એનું નિરાકરણ લાવવાની સૌ સાથે મળીને કોશિશ પણ કરીએ. અને કોઈ ત્રાહિત વ્યક્તિ દ્વારા તેમને ત્રાહિત વ્યક્તિઓ દ્વારા કામગીરી કરવા દેવામાં આવતી નથી કે કોઈક રીતે માનસિક ત્રાસ આપી અને હેરાનગતિ કરવામાં આવે છે, તો તેમના દ્વારા આ વિષય અમારી સમક્ષ રજૂ કરવામાં આવ્યો હોત તો ચોક્કસ અમે એ વિશે પણ ટેબલ ટોક કરી હોત. પરંતુ જ્યારે સમગ્ર શહેરના નાગરિકોને અગવડ પડે અને આવી પરિસ્થિતિનું નિર્માણ થાય તેના કરતાં આપણે સૌ બેસીને સાથે આનું નિરાકરણ લાવી શકીએ છીએ. કેમ કે નાગરિકોના જે પણ વિષયો છે જે લઈને એ લોકો ઓફિસમાં આવતા હોય ત્યારે આપણે ઓફિસમાં બધા જ હાજર ન હોય એવી પરિસ્થિતિ ક્યારેય ન થવી જોઈએ. હું મારા બધા જ વીએમસીના બધા જ અધિકારીઓને, પછી તે ક્લાસ 1 ઓફિસર્સ છે કે હમણાં આપ દ્વારા જાણકારી મળી તેવી રીતે કે ક્લાર્ક હોય કે પટાવાળા સુધીના બધા જ આજે માસ સીએલ પર છે, તો હું એ બધાને અપીલ કરું છું કે આપણે વડોદરા શહેરના નાગરિકોના હિતને ધ્યાનમાં રાખીને આપણે આપણા કામ પર પાછા ફરીએ અને તમારા જે પ્રશ્નો છે એનું ચોક્કસ ચૂંટાયેલી પાંખ અને વહીવટી પાંખ સાથે મળી બેસી અને નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરીશું.